ઓમ હેડો કે ખબર નહીં પડતી. આ પાડો પાડો, પટી ગયો. હવે તમને ખબર પડી કોઈ? આ તમે પડ્યા જ ઉપરથી.
ના.
આ ઝઘડિયું સારું નહીં ના હોય તો આપણે પાછા વળી જાય.
ના, પાછું તો નહીં જવું, જાવું છે.
તો જો તમે એ જો તમારા બા બેઠો પેલો લાકડીઓ લઈ લઈને બૈડા ભાજી નાખે તમારા.
તમે હેડો. મારવાના હે યાર, મારવાના.
શું ધૂળ મારો? તમારે હેડવાની હાલત નહીં. શું ધૂળ મારો તમે?
લાકડી હારે ફોડી નાખું એકને ભેગું.
લાકડી તમે ના આલા યાર, તમારે હેડવાની હાલત નહીં. લો હેડો તાણી, પણ એ બોલતા ના હો, હું વાત કર્યો.
તો હેડો.
હેડો ઓમ હેડો
તો બોલ્યા જેવું છે હું બોલ.
ચમ પગામ ખાઈને આવે ને જો
આઠમ ખાઈને આવે ખરેખર.
અને તો મને હાથમ બરાબર સડી છે આજે તો.
તમને તો મને જ ખાઈને આવે ને, જો એક બાજુ આવી જાય ને કે આ પેલો નવું હતું
વિજ્યો અને ભૂર્યો
ભુરિયાન તો ખાલી આ મુઠ્ઠી આમ કરી આમ મચડી નાખું અને ભુરિયાને વિજુબાન આમ કરી આમ કરી નાખું.
ત્યાં તો હું ઘણે પચી વળતો, ભૂરાને પચી વળતે ખાલી.
ઓહ તારે વિજુબાના રોટલા ખાધા ને તમે તો
તું રોટલો ઊભો મત કર, તું મારી આખી રીત વાળા છે.
એ તો હવે તમે રોટલો ખાઈને આયા હો ખરેખર.
તાન તો મને ઈ શ્રમ ના કામ ઘરે પડીને હવે મારે હોત ઓટા માં તારા બસ ચાલુ કરી ઉગાડી નાખી દે પેલો.
અલ્યા ઝાટકા બાટકા ને મારો કોઈ નહીં જોવું.
ઈ તારા બા હકવાન થાતો ચોરી રીત જોતા હે લ્યા. ચાણ આવે,
એક વખત ખાલી જોડે આવી જાય ને તો ખરેખર એક એક ભમાવું.
ચાણ આવે.
મારી રીતે તમને ખબર નહીં હોય, હું તમને થાપાવું. બોલો
થાપાવ લ્યો, જોઈ દે લ્યો. યાર છે તો ઓટા માં છે ને પોસવા જમે કોઈ વેચ નહીં આવે તો હાર ના.
ચમ?
તો અમે કાચ શું કહું, જો આપણે શેખ હતા છોડી કરું અને ચેક ને ભોળા મળી ગયું આના થયું તો જેલમાં તું જાહે ને.
હા હા હા. ઓહો, અમે તો હેડે ભૂષણ જવું વાત કરો હો.
જા જા, માય કાંગલા તારા કોમ નહીં લડવાના, જા.
શું કીધું તે? શું કીધું?
માય કાંગલી, માય કાંગલી તને.
અલ્યા મારી કાંગલી તું છે, તારો બાય છે, પણ એક જણ પચાસ જણ અમે આવી છે ને તો લડી જ લેવું.
હા,
આ બંકો હવે એકલો જ ફરે છે.
સતરંગો ખેલતો લ્યો, ખેલતો.
સતરંગુ સતરંગુ લ્યા આવડતું નહીં. લ્યો આ બંકો રહ્યો ને, આ બંકાને કોઈ જડતું જ નહીં.
ઓ
સતરંગુ ખેલવાનું તો પાછો જ પડતો નહીં.
જોઈ લે, આજ તો લડી જ જવું છે તાન, જે થવું થાય.
અલ્યા લડી જ લેવાનું હોય તાણી, પણ એને આપણે બોલાવશે જમ જમ.
એને કીધું છે આવશે તો આવશે ખરા, મને વિશ્વાસ છે, મને વિશ્વાસ આયા વગર નહીં જોતો તાન તમે.
અલ્યા ના આવે. અને પેલો પૂરી પૂરી દારૂ રૂપિયા ખરેખર એક થાપ મળે ને તો આખી જિંદગી ગોટિયા ખાય.
આજે જોઈ લે હમણાં તાણડો
બોલાવો બોલાવો તમે.
એટલે રહ્યા
આ ટાટે ફાડી દીધી.
બેસ ને ખા માને પેલા તમે પોટીને જતા રહ્યા, આપણે બે હોય.
અલ્યા મને જ આ મારી, આ બંકન મારી.
બેસી થોડું પાણી પી પછી વાત કરું.
વાહ તારી આ મી નહીં પીધું ને તમે ચાલ બા પીવું પીવો ને કોઈ નહીં. મારે એને મારવાનું હે.
હમ હમ થોડો પાણી તો નહીં ઉતરે મને, અમે ગળે તો મારા કરતા ગળે પાણી નહીં ઉતરે આમ તો, પણ નહીં પીવું ચાલ છે.
ચમ? એટલે તમારે પીવું જ પીવો ને કે મરો, પણ આજ મને મારવાનો છે.
હા તો યા
તમને તો ધૂળે ખેલતે શતરંગ આવડતું નહીં.
હા આવતા હશે એની વાટ દઉં હડો.
ઓમ હેડો, ઓમ ઓમ હેડો. એમાં કા પતરું છે યાર.
આઈ ગયા હવે હેડ. હવે એને ભાગવાના હે.
પેલા ત્યાં પાડો.
લાકડી લાવો કુદમ.
તમે તમે ઉડતા ના, ઉડતા ના, નકે મજા નહીં આવે પાછી.
ખરેખર આયા ઉડો ને મરાયા.
એ એ એ એ એ એ તમે શું કીધું? એ ઉભા રહો, ઉભા રહો.
એ સાઈડમાં રે.
તમને યાર શું કીધું તું ઘરેથી કે હું વાત ના કરું એટલે બોલતા ના યાર.
લાકડી લાવ.
તમારે હાલ કોઈ પીધેલો છે ખબર નહીં પડતી. ઉભા રહો.
હાથ ચલાકી હાથ ચલાકી મારા ભાઈ પર હો ને કે કાયદેસર પડી જાય.
અરે હાથ ચાલાકી તો તમે કરો, માઈક આંગળીઓ વીડિયા બને બની વીડિયા બને બનીને આવો હો.
એ બાપો
લડવું તો આવી જાઓ હોમી સાથે.
એક એક હાથાઓ ખાલી એક એક હાથાઓ ખબર પડી જાડો.
ઓય પાવર
લ્યા
પેલા મેલ હળેલાન
ન કરતું તું ડુંગળી રોટલો કાતો હોય ને તને હમણાં રોટલો ડુંગળી થઈ ગયો હે.
આર્યો એ ઉભા રહો. અલ્યા ઉભા રહો, સાઈડ રહો. આર્યો લ્યા, તમને હમણાં એક થાપ મેલશે ને તો તમે હમણાં ઓનમાં પડી જાઓ ખોટા.
ઓલાન તું ખાલી ઓમ લાવ
એના કરતી એ વેરસીડા પૂરે લ્યા.
એ એ અવાજ ને તો મારો ભાઈ છે.
અવાજ દેતે રાજી યાર, કે મજા ના આવે પછી.
માપમાં નકે
અમન અમારી અમારી ખબર તો તને કોને મારી ખબર તો.
એક થાપ મેલે ને તારા વેડા ઉડી જાય તારા મનમાં.
હા, હાર્યું ને હાર્યું. મારી વાત હમણાં તમે હાર્યું ઇનકી જિંદગીમાં શતરંગ જ ખેલ્યું અંતે કોઈ ના થાય.
હમ
એ બંધ થો, બંધ કરો,
હું કહું
હા,
બંધ કરો.
ગીત ગાઓ ગીત આમ આખી જમી પગ નીચેથી ખસી જવી.
ગીત તમે ગાઓ, ગીત ગાઓ મસ્ત. એટલે અમારી તાકતી થતડે તે વેરસી પેલા કાળાજી
ઉભા રહો, ઉભા રહો, માર બસો રૂપિયા પડી ગયા.
હે કોઈ ગીતે આવડતું નહીં.
આવજના આવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારે હારે.
પેલા કોક જાડ્યું દારૂડિયાન કોક જાડ્યું.
એક તો તારે અને મારે બીજો દારૂડિયો એનથી માથા ભારે.
લા દારૂ દારૂ યાન બસો રૂપિયા જડ્યા.
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
કોક ગાઓ કોક ગાઓ.
સો રૂપિયામાં તો મને પોટલીને આવી ગયા. કાલ કાલ ફોડી નાખું એક એક.
હા, કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
રૂપિયા જડ્યા મરકી મર.
હેડો ઉભા રહો, મને જોવા દો યાર. અસલી અસલી બસો રૂપિયા કોમ થઈ ગયું. લડું લડવાના કોઈ નહીં.
હમ પોટલી લાવ્યો પોટલી.
મારે ભાગો સો રૂપિયા મારા.
તમને પૂછે છે કાળાજી કે તમે રડો છો?
એ એ તારા બા શેડ છે શેડ છે શેડ.
જેડ હેડો ગાય લે તું ભાઈ ગાજે હજુ મન નહીં ફાવે.
બોલો કાળાજી, તમે હું જવાબ આલશો?
જામ તો ભાઈ.
ઉભા રહો, ગીત આપણે આખું. છેલ્લી ઘડી કાળાજી તમારી લાશ ચેતાએ ચડી, ગોમ આયુ આયુ મૂર્ખા પણ તું ના આયો, એવી હાલત બહુ મજબૂત.
એ બંધ કર બંધ કર બંધ કર બંધ કર હેડ.
ગીત હજુ આખો આખું ગીત ગાય. એવી હાલત
બંધ કરો બંધ કરો બંધ કરો. અમારે વેરશી કા વાપરો.
અ તારે પૂછું કાલ કાલ સવાર છે ને
એ બંધ કર બંધ કર.
વફડવા દો, વફડવા દો.
કાલ કાલ સવાર છે ને શું થશે કે મુખા આવો જો મારો જોજો રહ્યો પડ્યું આ
રાયો ઉનું પડ્યું ગો.
પેલા ગાય કી ગાય
અંધારી આયો મારું મન ચૂનો ચીમન.
મને લાકડી તું મને
વાહ ભાઈ વાહ, તમે ખરેખર વાહ.
લા ગાય ગાય
ગાવું.
એ ઉભું રે લ્યા, તમે તમારી જિંદગીમાં કોઈ કર્યું નહીં પણ ખરેખર ગીત ગાવાનું શીખ્યા હો.
ગાય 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 કી ગાય તું ગાય કી લા ગાય.
ઓ તમે ઓય ભલે કિંગ ઓય અંડર વર્લ્ડ ના પણ ખુમારી ના ખેલ તમારાથી ખેલાય ના કાયદેસર.
એટલે એ પાછો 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 રે, હું ધૂળ કોઈ ગીત ગાયું. હવે હું ગીત ગાઉં હમણો. એ લાલ ઓશો વાળા અમે તૈણ કાળજો વાળા કોઈનું મળે.
એ બરાબર બરાબર પૈન કાઢતી બાત છે.
પોટલી પીવાની પોસ ના હોય ને આઈ ગયા
એક એક
હા એ
અમારે હોમે લડવા.
ઉભા, એક બે કેટલા છે? ત્રણ છે. કોઈનું વળે ઓયના વેરસીડા પોણે ભરે હારા હારા વેરીઓ ભળે છે, જો ભુરુબાનું નોમ ઓ ભળે છે.
મને પેલું ટ્રેનિંગમાં આઈ ટ્રેનિંગમાં ઈ ગા ઈ ગા કમ બેક કમ બેક કે
ટ્રેનિંગ વાંચીયો આયો પણ એ એ ભુરિયા તારા હોય તો તારા ઘેર આયો વિડિયો જોઈ લેજે.
તમારથી કોઈ ના થાય,
હરતા ફરતા ઉપડી જાઓ ચેતી ને રહેજો.
પડી જાહો ચેતી ને રેજો. હટ
તમારથી કોઈ સેચાય. હવે કહું છું તાર હો, અંબર સે આયા સે પૂરુભા એકલા, દેખ જને થાય છે પૂરુભા એકલા, ચેટલા સીધા ચેટલા સાદા, અમારે ભુરુભા બાપડા ચેટલા સીધા.
મને આલજો, મને ભોઠું આલો. એ મને ભોઠું આલો.
બધા એ તમારે ગીત હોભળવાનું લ્યા, નાટક કરવા આયા હોય ગીત હોભળ.
નાટક છે નાટક છે.
એ વેરસી બધન તો લાગે છે કાળિયા ભુરુભા દીદા દાદી, સબસે પ્યારા મેરા ભુરુભા હિન્દુસ્તાની. કેટલા અચ્છા ઈયન કુદરતે બનાયા, કેટલા સુંદર ઈયન કુદરતે બનાયા, રૂપ રૂપ ઈયનું જોયા
કાળા કાળા બનાયા.
તારું થોભ્યું લબુ તું.
કરું. બસ લે એમ દે.
બસ બસ,
હવે આપણે આપણે લડવા નહીં યાર, આ ગીત ગાવાનું ચેમ કર્યું લે?
ઓય આવજો.
હા, ગીત ગાવાનું ચેમ કર્યું લે?
એ ઓય આવ.
શું છે
ચમ હવે રી ઉતાર દો. અરે સમાધાન ઉપર આવી ગયા મને લાગે.
એ એ કને કને કીધું સમાધાન કરવાનું લ્યા? એટલે આજે આખા આજે
તમે
એ
ઓય ઓય
પચાસ જણા અમે ઉભા તો આજે પાછો ના પડે લ્યા.
સમાધાન નહીં કીધું. એ સાઈડમાં
એ
અરે સાઈડમાં એ હાથ ચાલાકી નહીં કરતો હોય.
સાઈડમાં
હાથ ચાલાકી દારૂડિયા તો દારૂડિયા તો હાથ ચાલાકી
એક મારી વાત હોભળો કાળા, આપણે બધા સો તો બધા ભાઈ બરોબર.
એ વાત સાચી છે.
કરે.
આપણે તમે મારા ઘરે ખાઈને આવ્યા, હું તમારા ઘરે ખાઉં કોક દાડો.
કાકા હે તારા મને.
આપણે આપણા ગોમ ગોમમાં લડા હો.
હમ એ એના ઘરે જેમ કાઢું.
અલ્યા મારી વાત હોભળ ભૂરિયા, હું તને એક વાત કહું, કાર્યો આપણે એ ખાઈને જો હે અને આપણે તો બધા સદ ભાઈ અને ગોમ ગોમમાં વેર બચશે ને તો કોક દાડો લડવા જવું છે ને તો ગોમવાળા પેલા ગોમવાળા કોમ આવશે લ્યા.
હમ તમે જેમ કીધું કે હું ખાઈને આવ્યો છું,
કાળે આપણા એ દાડ નતા ખાઈને ગયા, તમે બહાર ગયા હતા ખબર હે?
તમે કીધું કે હું ખાઈને આવ્યો.
એ તો કોક દાડો ખાવા જવાનું હોય તો એમ કહું, વાત કરો.
હું તો ખરેખર ગતું જવાબ નહીં મારું.
આપણે સદ ગોમના બરોબર, અને આપણે ગોમ ગોમમાં વેર બચશે તો કોક દાડો બારે ઝઘડો થાય ને તો કોમ કોણ આવશે?
એ વાત સાચી તમારી.
ભાઈઓ જ ગોમ
ઓ
ભાઈ જ કોમ આવશે, ગોમ વાળા કોમ નહીં આવે.
આવવાના. એટલે આપણે આપણે આવી રીત ના લડાય અને આપણે લડશે ને તો વસ્તી રાજી થાય કે મારા ઓરછા કે ઘર ઘરના.
આ જો આ જો પછી પડશે કહેતા નહીં હોય ને.
ના ના, એ તો યાર દારૂ પી જા કે
એ કાળિયા, તું ચમ ફરી ગયો?
લે બુરે સાઈડમાં તારથી મોટો છું.
મારી વાત હોભળો, તમને ખબર ના પડે વેરસીડા નેનું હતું. આપણે લડશે ને તો વસ્તી રાજી થાય, શું કહે કે મારા ઓરછા કે ભાઈઓ
હું શું કહું તમને,
ભાઈ ભાઈ માં લડ્યા ક્યારે?
ભાઈઓ ભાઈઓ કે લડ્યા ઈયન કે હંપ નહીં હોતા લડ્યા.
ઓય આ
એટલે
હવે એકબીજા હારીઓ કરતા નહીં પાછા.
કાળિયાને થાપાવા છે ને તમારો ઓય થાપાવાનો.
હા, એટલે આપણે હંપ રાખવો પડશે અને આપણે ના હોય તો
તમે
આ તા પટાઈ પટાઈ ગયો.
સમાધાન કરી દો.
એમાં
હા
હા એ ઓયા લ્યા, હવે શું ખબર આપણે લડવાનું નહીં યાર, સમાધાન
ઠકાણું નહીં.
હાથ મિલાઈ દો હવે વળી.
થઈ ગયું, હાથ મિલી દો બધા.
ના, મને છાપ દીધી યાર, મને દેવા દો પાછી.
એટલે થાપ ચોઈ દીધી હતી, માફી માગો કાઢે. હવે હું થાપ આ
થાપ
બે હાથ
દારૂડિયા
નહીં છોડે, ખરેખર ગળાની છોડે, થાપ નહીં છોડે.
જોડ્યો,
તમને ખબર તો દારૂ પીવે એટલે બધું ભૂલી જાય યાર.
બે
અમારે આટલી વેલી
પણ યાર મારી વાત તો સમજો.
બે હાથ જોડો બે જણા
આ તને માફ કર્યા છે,
હા
ને એમને બે હાથ જોડો. આમ કે ગુરુજી માફ કરો,
કાળાજી હવે યાર,
તને માફ કર્યો જા
એમની ગુરુજી માફ કરો એમ કહું.
હવે કાળાજી યાર પ્રેમથી માગી દો માફી. આ તો હવે દારૂડિયું છે,
માફી દે એટલે મજા.
એ નહીં, તું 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 તમે નહીં
માફી દે, માફી.
મારી ભૂલ થઈ ગઈ ભૂરા.
એમ નહીં, પ્રેમથી પ્રેમથી.
બસ બસ લે, એ તો માફી માગી લીધી યાર. માફી એવું કોઈ માફી એવું કોઈ ના હોય, માફી નેના
કઈ જો કે તમારા કરતી મોટે છે, નેનો નહીં.
મોટો હોય તારા ઘરે, તારા ઘરમાં પડી મારવાની હમજ છે
મેટું કોઈ ના હોય. સારું હવે લે
લે
યાર.
લડવાનું નહીં યાર,
લાવજો તાન સમાધાનની
ના ના,
હવે લડવા નહીં યાર, સમાધાન થઈ ગયું યાર.
વાત પડી ગઈ.
મારી વાત સમજો, હાથ મિલાઈ દીધા બધાને બરોબર.
હાથ મિલાઈ દો, હાથ મિલાઈ દો હવે.
હવે આપણે ના હોય તો હવે હુઈ જો તમે, અત્યારે અંધારું થઈ ગયું મોડું. અને ઈરો દારૂડિયાન પાસે એટલે આ વેરસીડા તો હજુ લડવું જ છે લાગે.
હે સાઈડમાં સાઈડમાં
એ સમજી ગયો કે હું પીને આવું એટલે મને નહીં વાગતું, પણ એ
તમે ખરેખર બીવાઈ ગયા.
એટલે તું હેડ દે.
પછી
સારું તાર કાળાજી હવે હુઈ જો, અંધારું થઈ ગયું ને આપણે સમાધાન થઈ ગયું અને આ વાતની રીહ ના રાખતા પાછા.
હારો એ ગાતે ગાતે મોડા તને જોઈ લેજો હો.
હા રોડ
સારું હેડો.
એ હારો. હા રીફાઈ તો નહીં ઉતરા મને.
ઓમ હેડો કે ઓમ હેડો મગા જો જો વાતમાં.
પાછા પેલે પોકીને તને પઠાવા ઈ.
તઈ વાત નહીં સમજાની ફાર ફાર વાત કું તમને.
હા બોલો.
હાલ સમાધાન કર્યું ખરું. બે દાર ચેડ આનું આ પાછું આપણે એને મારવાના છે.
એલ કે હું પીઠ પાછળ ઘા કરવાનો હું
હા તો મારા પ્લાન તમે સમજાની બસ મારો પ્લાન ઈ જ હતો તાણ.
ઈ હતો ને.
હા હા તેમાં સમાધાનની વાત કરી.
ઓય તારી માફી માંગી લીધી. અરે હું ના માગું.
પછી તો સમજે આ માફી માંગી ને એ ત્રણ ગુણી માફી હું એને બે જોડે મગાવ્યો. તમને ખબર ના કઈ ગઈ હું.
હા તો જ મજા આવશે ને કે કદી મજા નહીં આવે.
બે દાડ ચેડ આપણે કોકના કોક બંધ કરીને ઓખમાં લાવીને એને પાહોટવાના છે.
હા હા લે હડો તાણ ઘેર.
આ કીધું તમે. હારો આજે સુઈ જતા હડો. હા.
ખરેખર એને માફી માગી, પણ હું આખા ગામમાં ગયો, પણ એ હજુ મેં માફ નહીં કર્યા, એને મારવાના. હમ
એમને તમને શું લાગે મેં માફ કર્યા? અલ્યા મોર્યો હું કોણ છું તમને ખબર? વિજુભા માઇડેડ મગજવાળો. અલ્યા આખું ગોમ માફી માગે પણ આ વિજુભા માફી ના ના માગી લ્યા.
એ એ નહીં, પણ મને એક શબ્દ ખટકે છે કે તમે એને ઘરે ખાઈને ચાણ આયા તો હમ
તને ખબર ના હોય તો કહી દઉં તો શું? અલ્યા ખાઈ નહીં આવ્યો યાર, તું તો સમજતું જ નહીં. કાળાજી રે ને કાળાજી આપણે એ તમે ઈધર ઘરે નતા ને એટલે એ મોડા આયા હતા એટલે રોટલો ખાવા આવ્યા બરાબર. એટલે હું એમ કહું જાવું હોય તો પણ એને આગળ જ હું હારો બન્યો છું, બાકી છોડવાના તો નહીં એને એક આ જો હું પ્લેનથી હેડવા વાળો માણસ. હવે અડધી રાતે એટલે મારવા પડે જ મારવા પડે, પણ આ વાતનો જ હું બદલો લઈને જ રહ્યો.
મન કહીને જાજે, હું આવ્યો.
સારું હેડો હવે, ઓમ હેડો, તમારે હેડવાની હાલત નહીં.